જય કિસાન ખેડૂત ભાઈઓ, મારે આજ વાત એ કરવાની છે મિત્રો, હું અહીંયા ખેતી કરું છું, બરાબર. મારા બધા ખેડૂત ભાઈઓને એક નમ્ર વિનંતી છે કે તમે ભાગ્યો રાખ્યો હોય કે મજૂરી વળીએ, ફાર્મ વળીએ કોઈને આપી હોય આપણે જમીન વાવવા, તો જે આપણે ખેતીવાડીમાં આ વર્ષે નુકસાન થયું છે, બરાબર, પચીસ ઓક્ટોબરથી જે માવઠું શરૂ થયું હતું એમાં આપણે મોટું નુકસાન થયું ખેતીવાડીમાં. તો બધા ખેડૂત ભાઈઓને એક જ વિનંતી છે મારી કે ફાર્મ વળીએ રાખ્યું હોય, જે કાંઈ સહાય આવે એને અને ભાગ્યાને જેને આપ્યું હોય ભાગ્યાને આપી દેવી જોઈએ, કારણ કે એમણે ખર્ચો કર્યો છે, એમણે રોકાણ કર્યું છે. માટે નમ્ર વિનંતી છે મારા બધા ખેડૂત ભાઈઓને, કારણ કે જેમણે ખર્ચો કર્યો છે તો એમને એનું વળતર આપવું જોઈએ આપણે, કારણ કે સરકારના કાયદા કાનૂન અલગ છે, બરાબર. ખેડૂત ખાતેદાર છે, જેમનું સાત બાર આઠમાં નામ છે તેમને જ સહાય મળે, પરંતુ આપણે ભાગ્યું રાખ્યું હોય કે ભાગ્યાએ જો રોકાણ કર્યું હોય તો એ ભાગ્યાને આપણે વળતર આપવું જોઈએ, અથવા તો ફાર્મ વળીએ રાખ્યું હોય તો એમને નુકસાની ગઈ છે એટલે માટે આપણે એમને આપવું જોઈએ. તો મારા બધા ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે મારી. જય કિસાન, જય જવાન, જય ભારત માતા, વંદે માતરમ.